મિત્રો, હવે પીએફની વેબસાઇટમાં બદલાવ થઈ ગયો છે. એમાં જો તમારે તમારો પીએફનું બેલેન્સ જોવું હોય તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં જે ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરવો પડે, એના પછી જ તમે તમારું પીએફનું બેલેન્સ જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરી લેવાનું. ગૂગલ ઓપન કરી અને પછી તમારે epfo પાસબુક કરીને સર્ચ કરી લેવાનું થશે. તો હવે જેવા આપણે epfo પાસબુક કરીને ગૂગલમાં સર્ચ કરીએ એના પછી કંઈક આ રીતે પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે હું ઝૂમ કરી લઉં. જેવા આપણે ઝૂમ કરીએ તો અહીંયા યુએએન નંબર અને પાસવર્ડ નીચેની તરફમાં એન્ટર કરી અને પછી કેપ્ચા એન્ટર કરી અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું થશે. તો હવે જેવા તમે આ કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરો એના પછી તમારે ઓટીપી એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. જેવા આપણે સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. હવે આપણા મોબાઈલ નંબર ઉપર મેસેજમાં તમે જોઈ શકો છો ઓટીપી આવી ગયો. હવે ઓટીપી આપણે એન્ટર કરી લેવાનો. ઓટીપી જેવો આપણે એન્ટર કરીએ તો સૌથી પહેલાં ઓટીપી કોપી કરી અને પછી પેસ્ટ કરી અથવા તો એન્ટર કરી દેવાનો. હવે આપણે ઝૂમ કરી લઈએ અને પછી ઝૂમ કર્યા પછી વેરીફાઈ કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. જેવા આપણે ક્લિક કરીએ એટલે આપણે આપણું પીએફનું બેલેન્સ જોવા મળી જશે. તો હવે આપણે ઝૂમ કરી લઈએ. જેવા આપણે ઝૂમ કરીએ તો એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને ટોટલ કેટલું પીએફ જમા થયું એ પણ જોવા મળી જશે. તો હવે આપણે બેક કરી લેવાનું છે. જેમ કે આપણે ઉમંગ એપ્લિકેશનની મદદથી પણ પીએફ જોઈ શકીએ. તો પીએફ જોવા માટે ઉમંગ એપ્લિકેશનની મદદથી જોવું હોય તો પ્લે સ્ટોર ઓપન કરીને સૌથી પહેલાં તો તમારે ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. તો હવે આપણે પ્લે સ્ટોર ઓપન કરી લીધું. એના પછી આપણે ઉમંગ કરીને સર્ચ કરી લેવાનું અને પછી ઉમંગની એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરી લેવાની. તો જેવી આપણી ઉમંગની એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય એના પછી ઉમંગની એપ્લિકેશન ઓપન કરી લેવાની. ઓપન કરો એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. હવે તમારે કંઈક આ રીતે નીચેની તરફમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. તમારે સર્વિસીસવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી તમને epfo કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી તમારે તમારો યુએએન નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી અને ઓટીપી એન્ટર કરી લેવાનો થશે.
હવે આપણે યુએએન નંબર એન્ટર કરી લીધો, એના પછી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી અને પછી જેવા આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે એના પછી આપણે જે ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી નાખવાનો. તો હવે આપણે ઓટીપી એન્ટર કરી અને પછી આપણે જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે આપણી પીએફની પાસબુક જોવા મળી જશે. તો હવે જે પાસબુકમાં ડિટેલ હોય એ ડિટેલમાં તમને તમારી બધી જ ડિટેલ, પીએફ એકાઉન્ટમાં કેટલું પેન્શન જમા થયું છે એ પણ તમને જોવા મળી જશે. એટલે હવે વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમને તમારું એમ્પ્લોયી શેરમાં કેટલું પીએફ જમા થયું, પછી એમ્પ્લોયર શેરમાં કેટલું પીએફ જમા થયું અને પેન્શન કેટલું જમા થયું એ જોવા મળી જશે. હવે જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચેની તરફમાં ડાઉનલોડ કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું.